ટેસ્ટી સ્પાઇસી રીંગણ વગર એકદમ નવી જ રીતે તમે ઓળો બનાવી શકશો. જો રીંગણ ન ખાતા હોય એ પણ આ ઓળો ખાઈ શકશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો ઘણી બધી વાર આપણે રીંગણ છે એ ગરમ હોય એટલે નથી ખાતા હોતા, ગરમીમાં પણ નથી ખાતા હોતા અને ઘણા લોકો તો રીંગણ ખાવાનું જ પસંદ નથી કરતા હોતા અને એમને પણ જો ભરતું કે ઓળો ખાવો હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે એકવાર બનાવી લેશો તો આ ઓળો તમે વારંવાર બનાવશો એટલો પરફેક્ટ બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં મેં અહીંયા કુકર લીધું છે, એમાં આપણે એક કપ પાણી એડ કરીશું અને આજે આપણે આ ઓળો બટેટામાંથી બનાવવાના છે. તો આપણે ત્રણ નંગ બટેટા એડ કર્યા, મીડિયમ સાઇઝના છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બટેટાને આપણે બાફવાના છે. તો બટેટાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ થવા દેશું. ચાર વિસલ થઈ જાય પછી ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી. કુકરને હલકું ઠંડુ કર્યું. આ રીતે ઠંડુ થઈ જાય પછી તમે જુઓ, જે બટેટા છે એની છાલમાં હલકા ક્રેક દેખાય છે, તો બહુ સરસ રીતે બટેટા બફાઈ ગયા છે. તો હવે બધા બટેટાને આપણે કાઢી લેશું અને હલકા ઠંડા થવા દેશું, જેથી આપણે હાથથી ટચ કરી શકીએ અને એની છાલ કાઢી શકીએ એવા આપણે ઠંડા કરી લેવાના. તો આ રીતે આપણે એની છાલને કાઢી લેવાની. તો તમે અહીંયા જુઓ, બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. તો તમને ઓળો ખાવો પસંદ છે કે નહીં મને કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અને જો તમારે નવી નવી રેસીપીઓ જોવી હોય તો મને જરૂરથી કહેજો, હું કમેન્ટમાં કહેજો એટલે હું તમારી સાથે નવી રેસીપીઓ પણ શેર કરીશ. અહીંયા તમે જુઓ, આપણે ત્રણેય બટેટાની છાલ કાઢી લીધી. હવે આ બટેટાને આપણે હલકા મેશ કરવાના છે. તો મેસરને આપણે એકવાર આ રીતે પ્રેસ કરવાનું, બહુ વધારે પડતું પણ નહીં અને એકદમ ઓછું પણ નહીં, આ રીતે. તો અહીંયા પરફેક્ટ બટેટા સરસ રીતે બફાયા છે એટલે તરત જ મેશ થઈ ગયા. હવે આપણે આમાંથી ઓળો તૈયાર કરીશું. એના માટે આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું, થોડી હિંગ અને મીઠા લીમડાના પાંદ અહીંયા મેં ઝીણા ઝીણા કટ કરીને એડ કર્યા છે. તમે આ રીતે આદુ મરચાંની પેસ્ટ સાથે પેસ્ટ કરીને પણ એડ કરી શકો. એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તીખાસવાળા મરચાં હોય એવા લેવાના, જેથી ઓળો છે ખૂબ જ સરસ ટેસ્ટી અને સ્પાઇસી બને અને ખાવાની પણ ખૂબ મજા આવે. આદુ મરચાં આ રીતે સતળાઈ જાય પછી આપણે એમાં એક નંગ ટામેટું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો બટેટા બાફતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું છે, એ ધ્યાનમાં રાખીને આપણે મીઠું એડ કરવાનું.
અને ટામેટાં હવે સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો બેથી ત્રણ જ મિનિટમાં આ રીતે ટામેટાં સોફ્ટ થઈ જશે. આ રીતે તમે પ્રેસ કરશો તો મેસી થઈ જાય છે અને બહુ વધારે પડતા પણ આપણે ઓવરકૂક નથી કરવાના. હવે આપણે બાકીના મસાલા એડ કરીશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર મિક્સ કરી લેશું. તો અહીંયા હું લાલ મરચું પાવડર નથી એડ કરતી, કારણ કે જે મેં મરચું એડ કર્યું છે એકદમ સ્પાઇસી હતું, એટલા માટે જો તમારે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો તમારે લીલું મરચું એકદમ ઓછું એડ કરવાનું, નહીંતર આ ઓળો છે એ બહુ સ્પાઇસી થઈ જશે. હવે આ રીતે બધા મસાલા કૂક થઈ જાય પછી આપણે એમાં અડધો કપ લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરીશું, મિક્સ કરીશું. અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે એટલે ટમેટાને પછી એડ કરી. જો તમે સૂકી ડુંગળીનો યુઝ કરવાના હોય તો તમારે પહેલાં ડુંગળીને સાતડી લેવાની અને પછી ટામેટાને એડ કરવાનું. અહીંયા લીલી ડુંગળીને કૂક થતાં વાર નથી લાગતી એટલા માટે મેં અહીંયા લાસ્ટમાં એડ કરી છે. હવે આ રીતે ડુંગળી સરસ એવી કૂક થઈ ગઈ, તમે જુઓ. બસ આ રીતે મેસી થઈ જાય પછી આપણે એમાં થોડા મસાલા બીજા એડ કરીશું. તો એમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો. આ ઓળો ટેસ્ટી, ચટપટો અને સ્પાઇસી બને છે. હવે જે બટેટાને આપણે મેશ કરીને રાખ્યા છે તે આ રીતે એડ કરીશું. જો મોટા ટુકડા હોય તો હલકા તમારે હાથથી આ રીતે તોડતા જવાના અને બહુ મોટા પણ નહીં રાખવાના અને બહુ ઝીણા પણ નહીં કરવાના, હલકા હાથથી મિક્સ કરીશું. તો અહીંયા તમને મિક્સ કરતા સમયે બહુ ડ્રાય ડ્રાય જેવું લાગશે, પણ આપણે આગળ એને હલકું એડજસ્ટ કરી લેશું. તો અહીંયા આ રીતે મસાલો છે પહેલાં મિક્સ કરી લેવાનો અને પછી તમારે એને સરસ એવું જો ગ્રેવીવાળું પસંદ હોય તો એ રીતે પણ કરી શકાય અને ઓછી ગ્રેવીમાં ટેસ્ટી મસાલા સાથે આ તૈયાર કરવામાં આવે છે. તો આ રીતે તમે જુઓ, મિક્સ કરી લીધું અને હવે મને અહીંયા થોડું ડ્રાય ડ્રાય લાગે છે એટલા માટે આપણે એમાં થોડું પાણી પણ એડ કરીશું. તો પાણી બહુ વધારે નહીં એડ કરવાનું, માત્ર બે ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરીશું અને મિક્સ કરી લેશું. તો અહીંયા તમને ડ્રાય બિલકુલ હવે નહીં લાગે. જો તમને ગ્રેવીવાળું હલકું પસંદ હોય તો તમારે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું, બહુ વધારે નહીં. તો બધા મસાલા મિક્સ થઈ જાય પછી આપણે એમાં એડ કરીશું લીલી ડુંગળીનો લીલો ભાગ એટલે કે સ્પ્રિંગ ઓનિયન અને મિક્સ કરી લેશું. તો ખૂબ જ ટેસ્ટી, સ્પાઇસી આ ઓળો ખાવાની મજા આવે છે અને ઠંડીની સિઝનમાં લીલી ડુંગળી ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે, તો એ રીતે તમે એડ કરજો, ખૂબ જ સરસ લાગશે. હવે મીઠાશ માટે મેં અહીંયા અડધી ટીસ્પૂન ખાંડ એડ કરી છે. જો ખાંડ ન પસંદ કરતા હોય તો સ્કીપ કરવાની. અને આપણે લીંબુનો રસ પણ એડ કરીશું, ટેસ્ટી ચટપટો લાગશે.
તો ઉપરથી હવે થોડી તીખાસ આપવા મેં અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. એનાથી ખૂબ જ સરસ દેખાવ પણ આવશે અને ટેસ્ટ પણ આવશે. બધા મસાલાને મિક્સ કરી લેશું તો ટેસ્ટી ચટપટો ઓળો તૈયાર થઈ ગયો. ઉપરથી લીલા ધાણા એડ કરી દેશું અને આ ગરમા ગરમ ઓળાને રોટલી, ભાખરી, પરોઠા, થેપલા સાથે સર્વ કરી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે. સૂકી ભાજીથી કંઈક અલગ અને ઓળા જેવો ટેસ્ટ સાથે તમારે રીંગણ ન ખાવા હોય તો તમે આ ઓળો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધા ઓળો ખાતા થઈ જશે. તો આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજ તમને નવી નવી રેસીપીઓ મળતી રહે. અને એકવાર આ રીતે રીંગણના ઉપયોગ વગર ખૂબ જ ટેસ્ટી, ચટપટો, સ્પાઇસી બટેટાનો ઓળો એકવાર ટ્રાય કરવાનું ભૂલતા નહીં, તો બધાનો ફેવરિટ થઈ જશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.